એક બહુ સરસ મજાની વાત કહું. તમે જેમ ફોટા પાડ્યા ને એમ મહાદેવે ફોટા પાડી લીધા છે હો. કોણે કોણે મને માથે લીધા છે અને જેણે જેણે શિવજીને માથે લીધા છે બધાનું મહાદેવ કલ્યાણ કરે. જોતો તો ઘણા બધા પુરુષો તે માથે લીધા હતા શિવજીને. આજે પેલો દિવસ છે એટલે ખાસ કરીને કહી દઉં, આ નવકાર નથી હવે હો. શિવ મહાપુરાણમાં એવું લખેલું છે, જે જગ્યાએ શિવ મહાપુરાણ પધરાવવામાં આવે એ વાસ્તવમાં એ ભૂમિ કૈલાસ ભૂમિ થઈ જાય છે. એટલે હવે તમને કોઈક પૂછે તો તમે ક્યાં જાઓ છો, તો કથામાં નહીં, ક્યાં જઈએ છીએ? કૈલાસમાં જઈએ છીએ. ઓલા કૈલાસમાં જઈએ તો કેટલોય ખર્ચો થઈ જાય ને, પણ આ કૈલાસમાં આવો બિલકુલ ખર્ચો નહીં. અને એની કરતા વિશેષ શિવ મહાપુરાણમાં એવું લખેલું છે, કોઈ પણ વ્યક્તિ શિવ મહાપુરાણની એક પ્રદક્ષિણા કરે ને તો એને કૈલાસની પરિક્રમા કરે એટલું ફળ મળે છે. તમે ન્યા જાઓ ને પછી પરિક્રમા ક્યારે કરવાના, જવાના કે નહીં એ નક્કી નથી. આ નવ દિવસ સુધી શિવ મહાપુરાણ અહીંયા પધરાવ્યા છે. અનુકૂળતા હોય તો રોજ શિવ મહાપુરાણની એક પરિક્રમા કરો. અહીંયા બેઠા બેઠા કૈલાસની પરિક્રમાનું ફળ જોતું હોય તો તમે ને હું આ શિવ મહાપુરાણની એક પરિક્રમા કરીએ. મારા ગુરુદેવ ભગવાનના શબ્દ છે, જે જગ્યાએ ગ્રંથ મૂકેલો હોય અને ગ્રંથની પરિક્રમા કરો તો એ દેવતાઓના આશીર્વાદ તમને ને મને બહુ મળે છે. કાંઈ બોલાય કે ન બોલાય, કેવલ ને કેવલ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલતા બોલતા પ્રેમથી આ ગ્રંથની પરિક્રમા કરો. અને પ્રેમી પરિક્રમા કરતા કરતા એવો ભાવ કરો કે હું કૈલાસની પરિક્રમા કરું છું. આજે પહેલો દિવસ છે એટલે ખાસ કહીશ તમને બધાને, બે ત્રણ નિયમ લેવાના છે હો. લેશો કે નહીં? હા કે ના તો કયો, લેશો ને? પેલો નિયમ, કથામાં વહેલા આવો તો પરિક્રમા કરી લો. કથામાં મોડા જાઓ આવો તો પરિક્રમા કરવાની જરૂર નહીં, બેઠા બેઠા પગે લાગી લો. પણ આખા દિવસમાં એકાદ બે પરિક્રમા અવશ્ય કરજો. બીજું, કથામાં જ્યારે નમઃ પાર્વતી આવે ત્યારે કમ્પલસરી બધાએ બે હાથ ઊંચા કરવાના. ભગવાન શિવજી આશુતોષ મહાદેવ એક એવા દેવ છે જેની સામે બે હાથ ઊંચા કરો ને તો મહાદેવ તમને ને મને તેડી લે છે. ઘણા લોકોના પ્રશ્ન હોય કે મહાદેવનું નામ લઈએ ત્યારે હાથ કેમ ઊંચા કરીએ? હાથ ઊંચું હાથ ઊંચા કરીએ ને આપણે મહાદેવનું નામ લઈએ. કરો જોઈએ બધાએ, નમઃ પાર્વતી પતયે
હર હર મહાદેવ.
આ બાજુ જોતો જાય હું, તમે હાથ ઊંચા કરો છો કે નહીં? આમ ક્રોસમાં વ્યાસપીઠ રાખ્યો તો સારું હતું ભાઈ, તો ખબર પડી જાય આ બાજુ વાતો કરે છે કે કથા સાંભળે છે. મહાદેવની કથા થાય ત્યારે બંને હાથ ઊંચા કરવા જોઈએ. શાસ્ત્રમાં લખેલું છે, શાસ્ત્ર તમને ને મને કહે છે, મહાદેવ દેવના દેવ છે. દેવોના દેવ એટલે એને મહાદેવ કહીએ છીએ. દેવ એટલે આપણા પિતા. આપણા પિતા આપણને તેડે કે ન તેડે, પણ દાદા તેડે તેડે ને તેડે જ. એટલા માટે શંકર દાદા કહીએ છીએ. આમ હાથ ઊંચા કરો ને એટલે શંકર દાદા તમને ને મને તેડી લે છે. એટલા માટે હાથ ઊંચા કરવાના. આ નવ દિવસ સુધી કથામાં આવો. અરે અહીંયા એમ નહીં, જ્યાં શિવજીનું મંદિર હોય ત્યાં બે હાથ ઊંચા કરી અને મહાદેવને પ્રણામ કરવા જોઈએ. શિવ મહાપુરાણમાં તો ત્યાં સુધી લખેલું છે, શિવજીના મંદિરમાં જઈને જે વ્યક્તિ બે હાથ ઊંચા કરતો નથી ને, મહાદેવ એને અભિમાની સમજે છે. સાંભળજો, ઘણા બધા અભિમાનના પૂંછડા આજે હોતે આટા મારતા હોય. દાદાએ કીધું અમે થોડા કરીએ, તું નહીં કરે પછી કરાવશે ડોક્ટર. સમજાઈ જાય ને? એટલું બધું અભિમાન ક્યારેય નહીં કરવાનું. મહાદેવના આ નામ આવે ત્યારે બે હાથ ઊંચા કરો પ્રેમથી અને મહાદેવને પ્રાર્થના કરો, હે મહાદેવ તમે મને તેડી લ્યો, હે મહાદેવ તમે તમારા ખોળામાં મને બેસાડી લ્યો. એટલે પેલો નિયમ મહાદેવની પરિક્રમા કરો. બીજો નિયમ બે હાથ ઊંચા કરી અને મહાદેવને પ્રણામ કરો. અને ત્રીજો સૌથી સરસ મજાનો નિયમ કહું છું, સાંભળજો. આજે પેલો દિવસ છે એટલે ખાસ કરીને કહીશ, કથામાં આવો ને આ શિવ મહાપુરાણ અહીંયા પધરાવેલું. મારા ગુરુદેવ એમ કહેતા, ખાસ કરીને જે જગ્યાએ કથા થતી હોય એ ભગવાનનું સતત સ્મરણ કરતું રહેવું જોઈએ. અહીંયા બેઠા છો તો તમને ને મને શિવ મહાપુરાણમાંથી એક મંત્ર મળેલો છે. આ મંત્રનું નામ છે ઓમ નમઃ શિવાય. સાત દિવસ સુધી, નવ દિવસ સુધી તમને ને મને આજે સમય મળ્યો છે ને, આમ તો ખાસ કરીને કહી દઉં, લગભગ મારા જીવનમાં શિવ પુરાણ તો મેં ઘણી બધી કરી, પણ આ નવ દિવસની શિવ પુરાણ બીજી વાર જ કરીએ છીએ આપણે. એકવાર ગામડે કરી હતી ગણેશભાઈ દોંગા, દોંગા પરિવારમાં, અને આજે બીજી વાર નો મોટા ભાગે મારા મુંબઈમાં સાત દિવસની શિવ પુરાણ થતી હોય, તીર્થયાત્રામાં ગયા હોય ત્યાં પણ. એટલે તમને આ નવ દિવસ પૂરેપૂરો લાભ મળવાનો છે હો. મારે તમને બધાને હાથ જોડીને કેવું છે, અનુકૂળતા હોય, સમય હોય તમારી પાસે, પરાણે નહીં હો, તમારી પાસે સમય હોય તો આ કથાની અંદર અવશ્ય આવજો.
કથામાં આવશો એટલે તમારું કલ્યાણ પણ થશે અને અહીંયાથી કાંઈક ને કાંઈક નવું નવું સાંભળવા પણ મળશે. મારે તમને ખાસ નવી નવી, ખાલી શિવ મહાપુરાણ, શિવજીની કથા શિવ મહાપુરાણમાં જ નથી હો. શિવ મહાપુરાણની કથા ક્યાં ક્યાં લખેલી છે? તો કે શિવજીની કથા લિંગ પુરાણમાં લખેલી છે. શિવજીની કથા શિવ મહાપુરાણમાં લખેલી છે. શિવજીની કથા પદ્મ પુરાણમાં, સ્કંદ પુરાણમાં, આ બધા પુરાણની અંદર શિવજીની કથા અલગ અલગ રીતના લખેલી છે. મારે તમને આ નવ દિવસની અંદર શિવજીની અલગ અલગ ઘણી બધી વાતો કરવી છે. આજે પહેલો દિવસ છે એટલા માટે ખાસ કરીને કહી દઉં, શિવ મહાપુરાણ કોઈ સામાન્ય ગ્રંથ નથી હો. શિવ મહાપુરાણ સૌથી પહેલા કોણે ગાયું હતું ભાઈ? તો કે શિવ મહાપુરાણ સૌથી પહેલા શિવજીએ નંદીજીને કીધું હતું. આ શિવ મહાપુરાણ સૌથી પહેલા શિવજીએ નંદી ભગવાનને કીધું હતું. નંદી ભગવાને સનત કુમારોને કીધું, સનત કુમારે વ્યાસજીને કીધું અને વ્યાસજીએ પછી આપણને બધાને આ કથા કરી અને વ્યાસની કૃપાથી તમને ને મને આ ગ્રંથ મળ્યો છે. શિવ મહાપુરાણના કેટલા શ્લોકો છે? તો કે શિવ મહાપુરાણમાં ચોવીસ હજાર શ્લોકો છે. કોઈ તમને પૂછે ભાગવતજીના કેટલા શ્લોકો છે, ખબર છે ને? કેટલા શ્લોકો છે ભાગવતજીના? કોક તો કયો, કેટલા? એ તો ગીતાજીના. વાહ, અઢાર હજાર કોક બોલ્યો આમાંથી. વાહ, સરસ. ભાગવતજીના અઢાર હજાર શ્લોક છે. હવે ભાગવત કરતા પણ મોટો ગ્રંથ, આનું નામ છે શિવ મહાપુરાણ. યાદ રાખજો, શિવ મહાપુરાણની કથા કરવી અને તમને સહેલાઈ રીતના સમજાવીને એ અમારા માટે બહુ અઘરું છે હો. કારણ કે શિવ મહાપુરાણ જેટલા પણ પુરાણો લગભગ મેં બધા વાંચેલા છે, અઢારે અઢાર પુરાણ, પણ શિવ મહાપુરાણ જેવો હાર્ડ ગ્રંથ એકય નથી. એટલા માટે શિવ મહાપુરાણ જ્ઞાનથી લબોલબ ભરેલો છે. જેને જ્ઞાન જોતું હોય શિવ મહાપુરાણનું અદ્ભુત જ્ઞાન. આમાં ખાલી ગ્રહસ્થીનું વાત નથી હો, સંન્યાસીઓની પણ વાત લખેલી છે. સંન્યાસીઓના નિયમ પણ બતાવ્યા છે. સંન્યાસીએ આ કરવું જોઈએ, ગ્રહસ્થીએ આ કરવું જોઈએ, બ્રહ્મચારીએ આ કરવું જોઈએ. આ શિવ મહાપુરાણમાં બધું લખેલું છે.